તો જાફરાબાદના યુવકના મોતનો મામલો, ત્યારે યુવકનો સુત્રાપાડા પોલીસ મથકમાં મોતનો મામલો, જેમાં ન્યાય માટે 5 દિવસથી લાશ સ્વીકારવામાં આવી નથી. ત્યારે પોલીસ કર્મચારી સામે ગુનો નોંધાતા રાહત મળી. ત્યારે કોળી સમાજની માંગણી સંતોષાતા લાશને સ્વીકારી. તો મહત્વના સમાચાર કહી શકાય, ન્યાય માટે 5 દિવસથી લાશ સ્વીકારવામાં ન આવી હતી અમરેલીના જાફરાબાદના યુવકના મોતના મામલે. ત્યારે યુવકનો સુત્રાપાડા પોલીસ મથકમાં મોતનો મામલો, જેમાં ન્યાય માટે 5 દિવસથી લાશ સ્વીકારાઈ ન હતી. ત્યારે પોલીસ કર્મચારી સામે ગુનો નોંધાતા રાહત મળી. ત્યારે કોળી સમાજની માંગણી સંતોષાતા જ તેમણે લાશને સ્વીકારી છે. તે મહત્વના સમાચાર સુત્રાપાડાથી કહી શકાય, જાફરાબાદના યુવકના મોતનો મામલો, તેમાં સુત્રાપાડા પોલીસ મથકમાં યુવકનું મોત થયું હતું, જેમાં ન્યાય માટે 5 દિવસથી લાશ સ્વીકારવામાં આવી ન હતી. ત્યારે હવે પોલીસ કર્મચારી સામે ગુનો નોંધાતા કોળી સમાજની માંગણી સંતોષાઈ છે અને લાશને સ્વીકારી છે.
જાફરાબાદ તાલુકાનું ભટવદર ગામમાં ભાઈ શ્રી નરેશભાઈ જોડિયા નામક વ્યક્તિ પર સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં જે કાંઈ બનાવ બન્યો છે એ બનાવ બાબતે ગુનો દાખલ કરી લેવામાં આવ્યો છે. જે તે અધિકારીઓ આમાં સંડોવાયેલા હોય, સરકારશ્રીમાં ધ્યાન ઉપર રાખી અને જે કાંઈ પગલાં લેવાના થતા હોય એ પગલાં ભવિષ્યમાં લેશે એવી બાહિદીરી સાથે આજે એમની ડેડ બોડી સ્વીકારી લેવામાં આવી છે અને આવતા દિવસોમાં એના સમાજ સાથે અડીખમ રીતે સમાજના એક આગેવાન તરીકે ઊભા રહેવાના પ્રયત્ન અમે કર્યા છે. બહુ દુઃખદ આ ઘટના બની છે. આ ઘટનામાં સમાજના દરેક વ્યક્તિને અમને મદદ કરવા માટે પણ હું અપીલ કરું છું અને ભવિષ્યમાં અમને ન્યાય મળે એ તરફ કામ કરીશું એવી બાહિધરી.